ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા અને પંથકમાં આવેલ ભઠ્ઠામાં બાળમજૂરો મજૂરી કરતા નજરે પડ્યા હતા. જંબુસર ખાતે ડાભા, ઉબેર, દેવકોઈ, અણખી, બેડજ, ગજેરાની આજુબાજુ ઈંટોના ભઠ્ઠા આવેલા છે, જ્યાં ભઠ્ઠા સંચાલકો દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરી ઈંટનું ઉત્પાદન કરવામાં આવે છે. જેમના એક ભઠ્ઠા SB1 ભઠ્ઠાના સંચાલક દ્વારા ઉત્તર પ્રદેશ, ઝારખંડ જેવા રાજ્યોમાંથી મજૂરો લાવી બાળકોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ફૂલ જેવા બાળકોના શિક્ષણની વાત તો બાજુમાં રહી, પણ સરેઆમ નિયમોનું ઉલ્લંઘન કરી બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ હોવાનું સામે આવ્યું છે. અહીંયા સરકારની સ્ત્રી શિક્ષણ અને ફરજિયાત અને મફત શિક્ષણની વાતો પણ ઠગારી નીવડે છે. ભરૂચ જિલ્લાના બાળમજૂર અધિકારી અને ખાણ ખનીજ વિભાગ તેમજ પર્યાવરણ બોર્ડ જોડે પણ ઘોર નિંદ્રામાં હોય તેવું ભાસી રહ્યું છે. શું આવા ભઠ્ઠા સંચાલકો કોની રહેમ નજરથી આ બાળકોનું મજૂરી કરાવી શોષણ કરી રહ્યા છે, એ જાહેર જનતા માટે જ પ્રશ્ન બની જાય છે. સરકારી તંત્ર અને અધિકારીઓ જાગશે કે કેમ, કે પછી આ રીતે ભારતનું ભાવિ ભઠ્ઠાઓમાં કામ કરી ગરીબીભર્યું જીવન જીવતા જ રહેશે, જે એક પ્રશ્ન બની રહ્યો છે.